સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ 12મી ઓગસ્ટના રોજ થાનગઢમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ 12મી ઓગસ્ટના રોજ થાનગઢમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ યાત્રાની વિશેષતા હતી કે 100 મીટર લાંબો રાષ્ટ્રધ્વજ, જેને વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ગૌરવભેર લહેરાવ્યો હતો. આ તિરંગા યાત્રા સવારે 9 વાગ્યે શ્રી સરસ્વતી વિદ્યા મંદિરના મેદાનથી શરૂ થઈ હતી અને થાનગઢના મુખ્ય માર્ગો પર ફરી હતી. આઝાદ ચોક, પોલીસ ક્વાર્ટર અને મેઇન રોડ જેવા જાહેર સ્થળો પરથી પસાર થતી આ યાત્રામાં દેશભક્તિના ગીતો અને જય હિન્દના નારા ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર, માધ્યમિક high school, municipal high school, Dodiwada કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત થાનગઢના મામલતદાર, નગરપાલિકાના પ્રમુખ, ભાજપ સંગઠન, આરએસએસ, વીએચપી, બજરંગ દળ જેવી અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આ યાત્રામાં સામેલ થયા હતા. સવારે 11 વાગ્યે આ યાત્રા શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના મેદાનમાં પરત ફરીને સમાપ્ત થઈ હતી. આ તિરંગા યાત્રા માત્ર એક પ્રદર્શન નહોતી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમ અને સમર્પણનું પ્રતીક હતી, જેણે થાનગઢના નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુ મજબૂત બનાવી.
આજ રોજ થાનગઢ શહેરમાં તાલુકા વહીવટીતંત્ર, નગરપાલિકા વહીવટીતંત્ર તથા તાલુકા સદસ્ય તથા તાલુકા શહેર તથા તાલુકાના સંગઠન સાથે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા તથા થાનગઢ હાઈસ્કૂલ દ્વારા આજ રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થાનગઢ શહેરમાં કરવામાં આવેલ, જે બદલ હું સરસ્વતી વિદ્યા મંદિર પ્રાથમિક શાળાનો આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ તનીષ જિજ્ઞેશભાઈ ઘાટલિયા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે તારીખ 12/8/2025ના મંગળવાર યાત્રાનું આયોજન થયું હતું. તે યાત્રામાં જોડાઈને મને ખૂબ ગર્વ અનુભવાયો છે. આ યાત્રા ખૂબ મોટી હતી અને આ યાત્રાનો તિરંગો કોઈ સાદો તિરંગો નહીં, પરંતુ 100 મીટર લાંબો તિરંગો હતો. આ યાત્રામાં થાનગઢના કેટલાય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને કોલેજ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પણ અમારી સાથે જોડાયા હતા. અસ્તુ.
15મી ઓગસ્ટ પૂર્વે સ્વતંત્રતા દિનની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં આજરોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રાની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અન્ય સંસ્થાઓ, મામલતદારશ્રી, અન્ય તાલુકા સંગઠન કાર્યકર્તા, ભાજપ સંગઠન, તમામ સંગઠનો જ્યારે આજે તિરંગા યાત્રામાં તન મન ધનથી જોડાયા છે અને આજે આન તિરંગાની આન બાન અને શાન એનું મહત્ત્વ આજે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢના બાળકો, મ્યુનિસિપલ હાઈસ્કૂલના બાળકો, એનો આચાર્યથી સરસ્વતી વિદ્યા મંદિર સ્ટાફગણ, આજે તમામ નગરજનો, સંગઠનો, સંસ્થાઓ તમામ તન મન અને ધનથી શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના પટાંગણમાં તિરંગા યાત્રા આજે નગર યાત્રાની અંદર કરવામાં આવી. થાનગઢની અંદર મુખ્ય માર્ગોથી લઈને આજે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે એ પરત થઈ અને એ તિરંગા યાત્રા અહીંયા સમાપન કરવામાં આવ્યું. જ્યારે આ તિરંગા યાત્રાની અંદર બાળકો, વિદ્યાર્થીઓ, એ સિવાય સંસ્થાઓ અને જે કોઈ પણ નગરપાલિકા પ્રમુખશ્રી, નગરપાલિકા ટીમ, આજે મામલતદાર ટીમ, આજે પોલીસ સંગઠન, જ્યારે પોલીસ તંત્ર ખડે પગે રહ્યું, આજે તમામ સંસ્થાઓ, સેવાકીય ધાર્મિક સંસ્થાઓ પણ ઉપસ્થિત રહી છે. સર્વનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.